સબસ્ક્રાઈબ કરો Job guru YouTube ચેનલને નવી ભરતીઓની માહિતી મેળવવા માટે. તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે છે જે ડિસેમ્બર મહિનામાં જે પણ 5 મોટી ભરતી સરકારી ભરતીઓ ચાલી રહી છે કે જેના ફોર્મ હજી હાલમાં ભરાઈ રહ્યા છે તેવી 5 સરકારી ભરતીઓ વિશે વાત કરવાના છે. તેમાં મિત્રો આપણે છે આ ભરતીની પોસ્ટ શું છે, ભરતીનું છે જગ્યાઓ કેટલી છે અને તેની છેલ્લી તારીખ કઈ છે તેના વિશે વાત કરવાના છે. તો આ વિડીયોમાં છે શરૂઆતથી અંત સુધી અવશ્ય બન્યા રહેજો, કેમ કે આમાં તમને છે 5 મોટી સરકારી ભરતીઓ વિશેની માહિતી મળવાની છે. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો પહેલી ભરતી મિત્રો છે હાલમાં ચાલી રહી છે તે છે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અમદાવાદ માટેની જે શિક્ષકની ભરતી છે તે ચાલી રહી છે તેની, અને એમાં જુનિયર ક્લાર્કને અન્ય પોસ્ટ પણ રહેલી છે. એમાં અલગ અલગ પોસ્ટ છે જેમાં શિક્ષક સહિત અન્ય પણ પોસ્ટો જોવા મળવાની છે. ખાલી જગ્યાની વાત કરીએ તો 48 જેટલી ખાલી જગ્યા છે તે આમાં રહેલી છે. અને આની મિત્રો અરજી કરવાની છેલ્લી તારીખ છે 20/12/2024 સુધી છે, અરજી કરી શકો છો. તો એએમસીની ઓફિશિયલ વેબસાઇટની મુલાકાત લેજો, તો તેમાં તમને છે ત્યાં ભરતી વિશેની ડિટેલમાં માહિતી મળી જશે. અને છે મિત્રો આ ભરતીમાં છે અન્ય પોસ્ટ પણ રહેલી છે. તો જે પણ મિત્રો એપ્લાય કરવા માંગતા હોય તે અવશ્ય એએમસીની વેબસાઇટની મુલાકાત લે. બીજી ભરતીની આપણે વાત કરીએ તો બીજી ભરતી આપણા ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ એટલે કે જીએસએસએસબી દ્વારા જે છે ભરતી જાહેર હાલમાં કરવામાં આવી છે તે છે. અને એમાં પોસ્ટની વાત કરીએ તો જુનિયર નિરીક્ષક અને ગુજરાતી સ્ટેનોગ્રાફરની ભરતી છે જે જાહેર કરવામાં આવી હતી તે છે. ખાલી જગ્યાની વાત કરીએ તો ટોટલ 94 જગ્યા ઉપર છે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. અને અરજી કરવાની છેલ્લી તારીખની વાત કરીએ તો 19/12/2024 અરજી કરવા માટેની છેલ્લી તારીખ છે. તો ત્યાં સુધીમાં તમારે અરજી કરવી હોય તો જલ્દીથી અરજી કરી દેજો. ઓનલાઈન અરજી કરવાની છે અને તમારે છે ઓજસની વેબસાઇટ ઉપર છે તે આની. તો બોર્ડર સિક્યુરિટી ફોર્સ એટલે કે બીએસએફમાં મિત્રો ભરતીની જાહેરાત છે બહાર પડી હતી, જેમાં છે પોસ્ટનું નામ છે કોન્સ્ટેબલ માટેની જનરલ ડ્યુટીની સ્પોર્ટ્સ કોટામાં છે ભરતી જાહેર કરવામાં આવી છે. જગ્યાની વાત કરીએ તો 275 જેટલી જગ્યા છે આમાં રહેલી છે. અને અરજી કરવાની છેલ્લી તારીખ મિત્રો 30/12/2024 છે. તો ત્યાં સુધીમાં જે પણ ઉમેદવારો બીએસએફમાં જવા માંગતા હો અને સ્પોર્ટ્સ કોટામાં જે છે ઉમેદવારો જે સ્પોર્ટ્સમાં કાંઈ છે મેળવેલું હોય તો તે સ્પોર્ટ્સ કોટામાં એપ્લાય કરીને છે બીએસએફમાં જોડાઈ શકે છે. 30/12/2024 છેલ્લી તારીખ છે, તો ત્યાં સુધીમાં તમારે ફોર્મ ભરવાનું રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો ત્યારબાદની ભરતી છે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે એસબીઆઈમાં ભરતી છે. એસઓ આસિસ્ટન્ટ મેનેજર એન્જિનિયર માટેની આ ભરતી રહેલી છે અને 169 જેટલી પોસ્ટ રહેલી છે. જગ્યાની જે અરજી કરવાની છેલ્લી તારીખની વાત કરીએ તો 12/12/2024 અરજી કરવાની છેલ્લી તારીખ છે. તો ત્યાં સુધીમાં તમારે અરજી કરવાની રહેશે. પગાર ધોરણ 48,480થી છે શરૂઆત થવાની છે. તો જે પણ ઉમેદવારો ફોર્મ ભરવા માંગતા હોય તે છે આમાં એપ્લાય કરી શકે છે. ત્યારબાદ છેલ્લી ભરતી છે સમગ્ર શિક્ષા અભિયાન અંતર્ગત જે મિત્રો છે જ્ઞાન સહાયકની ભરતી આવતી હોય છે, તો તે ભરતી રહેલી છે. પોસ્ટનું નામ છે જ્ઞાન સહાયક અને પ્રાથમિક વિભાગ માટેની આ ભરતી રહેલી છે. જરૂરિયાત મુજબની પોસ્ટ આમાં દર્શાવેલી નથી, પણ જરૂરિયાત મુજબ જે જરૂર છે તે મુજબની જગ્યાઓ ભરવામાં આવશે. જે છે મિત્રો, અરજી કરવાની છેલ્લી તારીખ 12/12/2024 છે. તો ત્યાં સુધીમાં તમારે છે ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો જે પણ ઉમેદવારો છે જ્ઞાન સહાયકમાં જોડાવા માંગતા હોય તો તે અરજી કરી શકે છે.